હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવીશું પાસ્તા. પાસ્તા બનાવવા માટે મેં એક વાટકી પાસ્તા લીધા છે અને ગરમ કરવા પાણી મૂકી દીધું છે. હવે આપણે એમાં પાસ્તા એડ કરીશું અને એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને મિક્સ કરીશું અને પાસ્તાને પાંચથી સાત મિનિટ આપણે પાસ્તાને બોઇલ કરવા માટે રાખીશું. પાંચથી સાત મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે પાસ્તાને કાઢી લઈશું. ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું સતળી જાય એટલે એમાં થોડી હિંગ એડ કરીશું અને થોડા કઢી પત્તા એડ કરીશું અને એમાં થોડા લીલા મરચાં એડ કરીશું. આના એકથી બે લીલા મરચાં એડ કરીશું. લીલા મરચાં થોડા સતળાઈ જાય એટલે એમાં એક કાંદો એડ કરીશું. એક મોટો સાઈઝનો મેં કાંદો એડ કર્યો. કાંદા થોડા ગોલ્ડન બ્રાઉન જેવા થાય પછી આપણે એમાં ટામેટું એડ કરીશું. કાંદા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. હવે એમાં આપણે એક મીડિયમ સાઈઝનું ટામેટું એડ કરીશું. મીઠું એડ કરીને થોડી વાર ટામેટા સોફ્ટ થવા દઈશું. બે મિનિટ બે મિનિટ જેવું થઈ ગઈ છે. હવે જોઈ લઈએ. એકથી બે મિનિટ થઈ ગઈ છે. ટામેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને ચૂટકી હળદર એડ કરીશું અને ચૂટકી ગરમ મસાલો એડ કરીશું અને બધું મિક્સ કરીશું. મીઠું એ પહેલાં એડ કર્યું હતું એટલે હવે નહીં કરીએ. તેલ ઉપર આવી ગયું છે ને મસાલા બધા બરોબર શેકાઈ ગયા છે. હવે એમાં આપણે પાસ્તા એડ કરીશું. ને હવે મિક્સ કરીશું.
હવે આપણે એમાં પાસ્તાનો મસાલો એડ કરીશું. હવે બધું મિક્સ કરીશું. પાસ્તા રેડી થઈ ગયા છે. હવે હું તમને સર્વ કરીને બતાવું. પાસ્તા રેડી થઈ ગયા છે. પાસ્તા નાસ્તામાં પણ તમે બનાવી શકો છો. પાસ્તા ખાવામાં બહુ જ સરસ લાગે છે અને બનાવવામાં પણ એકદમ. હવે આપણે એમાં થોડા ધાણા એડ કરીશું. રેડી થઈ ગયા છે પાસ્તા. મારો વિડીયો તમને ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે. Thank you.